સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ રોહિતભાઈ ઠાકોરની Ghayal Aashiq ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે અને આ ફિલ્મ આપ સૌને ગુજરાતના કયા કયા સિનેમાઘરોમાં જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આપ સૌ જાણો છો, રોહિત ઠાકોરની આ Ghayal Aashiq ફિલ્મ તેમની 3 વર્ષ બાદ કોઈ એવી ગુજરાતી ફિલ્મ છે જે સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. 3 વર્ષ પહેલાં Rohit Thakor હું છું ને આ ગુજરાતી ફિલ્મમાં જોવા મળ્યા હતા. તે બાદ લાંબા સમય બાદ Rohit Thakor આ Ghayal Aashiq ફિલ્મમાં જોવા મળ્યા છે અને તેમની આ ફિલ્મ ઘણા લાંબા સમય બાદ સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. રોહિત ઠાકોરની આ Ghayal Aashiq ફિલ્મને ગુજરાતના લિમિટેડ સિનેમાઘરોમાં શો મળ્યા છે અને આ ફિલ્મ આપ સૌને કયા કયા સિનેમાઘરોમાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ફિલ્મ આપ સૌને ઘી કાંટા અમદાવાદના અશોક સિનેમાઘરમાં, સીટીએમ અમદાવાદના રિવોલ્યુશન સિનેમાઘરમાં, તે પછી મહેમદાવાદના રિવોલ્યુશન સિનેમાઘરમાં, તે પછી સેટેલાઇટ અમદાવાદના એબી મિનીપ્લેક્સ સિનેમાઘરમાં, તે પછી કલોલના સંસ્કૃતિ મૂવીપ્લેક્સ સિનેમાઘરમાં, તે પછી નડિયાદના ગ્લોબ સિનેમાઘરમાં, તે પછી ખેડાના નાથ સિનેમાઘરમાં, તે પછી ગોધરાના મૂનલાઇટ સિનેમાઘરમાં, તે પછી વિજાપુરના વંદના સિનેમાઘરમાં, તે પછી મહેસાણાના સિટી પ્લસ સિનેમાઘરમાં, તે પછી ડીસાના શ્રીરામ સિનેમાઘરમાં, તે પછી વિસનગરના સિનેપ્લસ સિનેમાઘરમાં, તે પછી સાણંદના અર્થરૂપમ સિનેમાઘરમાં, તે પછી વડાલીના શ્યામ સિનેમાઘરમાં, તે પછી પેથાપુરના બોસ્કી સિનેપ્લેક્સ સિનેમાઘરમાં. આમ રોહિત ઠાકોરની આ Ghayal Aashiq ફિલ્મ ગુજરાતના આ 15 સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. તો આપ સૌ રોહિત ઠાકોરની આ Ghayal Aashiq ફિલ્મને જોવા જશો કે નહીં તે કોમેન્ટ કરજો. આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.